કિશન, જો એક સેકન્ડનો એક રૂપિયો.
હમ. હા.
આપણે બી એક ચેલેન્જ રમીએ.
ચેવો?
એક પગ રહ્યો ને, આમ ઊંચો સૌથી વધારે કોણ રાખે?
હમ.
જો હું જીતી જાઉં તો તને પૈસા નહીં આપું અને તું જીતી જઈ તો તને એક સેકન્ડનો એક રૂપિયો.
હમ. હા, રેડો.
બરાબર?
હમ.
હેડો, સ્ટાર્ટ કરો. તારે ગમે એમ પકડો હોય તો પકડવાનું, તને તારે કૂદવું હોય તો કૂદવાનું, ગમે એમ કરવું હોય કરવાનું, જે કરવું હોય.
એ પકડવા જ ના હોય.
સૌથી વધારે કોણ રહે? હેડો જોઈએ. કિશનમાં બેટો રહેવાનો લાગે છે એવું. ચલો, 5 મિનિટ રહે કે વધારે?
હવે રહી જવાય 5 મિનિટ.
ના રહેવાય, રહેવાતું હશે. હોય તો હજુ હરખું થયું નહીં તો ડોલવા માટે. કોણ રહ્યા સીતાલ અમારા બેમાં? ઠીક છે.
કિશન. કિશન જીતવાનો, કિશન મારો. તમારા કાકા કઈ કે ઊભું રહે.
જોઈએ તાણ હમણાં કોણ જીતે.
હા હા.
હા,
તમે જોઈ લે.
સેકન્ડનો રૂપિયો છે એ પ્રમાણે રહેજે. ડોલ્યો, હવે ડોલ્યો કિરણ. હા,
તમે પગ રાખ, કિશને તો અલગ રીતના પગ રાખ્યો હો.
કે ગમે એ રીતે રખાય તો કૂદકા મારવા હોય તો પકડ.
એટલે એટલે
હા, પકડ, ખાલી જમીન ઉપર ના અડવો જો પગ.
એવું ચાલે.
હા, તો હું આ પગ એવું હવામાં રાખીને થોડો પગ ઉપર.
હા હા, તો લઈ લે, લે બીજું લઈ લે. એમ ના ચાલે, નીચે અડે ગયો ગયો ગયો.
આર્યો પગ, બીજો પગ તો પણ હવામાં રે ને.
ના રે ને, જો નીચે અડી ગયો ને એ પગ તો ગયો, તો હારી ગયો.
એવું એવું તો તો તો
હા, તો એવું જ ને. કિશન કાઠું કોમ કોણ આવી જાય જો આમાં.
આ પગ એમ કહું, આ પગ હવામાં રે, બરાબર?
હા,
તો સમજી આ લા તો આ પગ હવામાં તો સમજી ને. આ આ પગ એવું.
ના બદલે, હવે ના બદલાય, પતી ગયું, ચેલેન્જ થઈ ગયું. હવે તો
એ એ એ એ.
પતી ગયો, હવે ચેલેન્જ પૂરી. કાઠું કોમ હો કિશન. એક સેકન્ડનો સમજજે, એક સેકન્ડનો એક રૂપિયો હ.
ભલે રે.
5 મિનિટ રહી, 300 રૂપિયા જેવું થાય ને.
તમે મને ના પાડતા.
એ તો ભાઈ જો હું તને અડીશ નહીં, તારા મનને અડવાનું.
આ તો નહીં અડું.
હા, તું ગમે એ કરે, છૂટો પગ કરે કે પકડે કે ગમે કરે. હા, ખુદ ખુદ તમે ખુદ તારે જે કરવું એ કર. ભાઈ આટલા હોય ભાઈ આગળ નહીં જવાનું.
પગ એકવાર ખાલી પગ થોડો અડી જાય બસ એ ભાઈ.
કેટલા થાય ટાઈમ એ જોઈ રહેજે હો ને. અડી જા કિશન નો પગ હાલ જ.
મારા પેલા તમારો અડવાન લાગે હે.
તમે આવવાના.
નહીં યાર, જોઈ લે પગ દબાઈ દીધો, આમાં પગ નહીં હાલવા જ દીધો.
જીતી જવાનું.
નહીં જીતવા દઉં પૈસા. એક સેકન્ડ નો એક રૂપિયો એમ મગજમાં રાખવાનું. કેટલું થાય ખબર પડે. કિશન ગયો ભાઈ, ગયો હો કિશન હાલત.
ના જાવ.
હા, તું જો હાલત તું ના જીત કેજે.
પગ ખુલ્લો કરો મારા.
પગ ખુલ્લો કર. અડારે ને તો ગયો હો કિશન. હા ભાઈ, પકડી રાખ. ના થાય એમ કરીને અમે અડવાન નહીં હોય, એકાબીજાને અડવાન નહીં. અડે તો ખોટું પડે. હા, તું ગમે કર, એમ કર, ઓમ કર, પણ ન્યાચે ન્યાચે ના અડવા દો. કિશન હા થાકી જવાય હો.
આ પગ આવી ગયો. લાવો મારા પૈસા.
હા, સ્ટોપ પર હાલો, આપી દો હાલો.
લાવો મારા પૈસા.
હા, ગણીએ જ કે મિનિટ સેકન્ડ તો ગણવી પડશે ને.